નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27 તારીખ, બીજો મહિનો 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 11,000 કટ્ટા જેટલી નવી તુવેરની આવક થઈ છે અને નવી તુવેરની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, 1508 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારી હે, કાંઈ ઘટે નહીં. 1508 રૂપિયા ભાવ બીડીએન ભાઈ, જોઈ લો. 1508 રૂપિયા ભાવ આજનો ભાઈ બીડીએનનો, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1508 ભાવનો આજનો જો ભાઈ, 1512 રૂપિયા ભાવ થયો હતો એનો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટીની બીડીએન હે ભાઈ, 1512 રૂપિયા ભાવ બીડીએનનો આજનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. 1512 રૂપિયા ભાવ બીડીએનનો, જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી બીડીએન 1512. 1521 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી બીડીએન હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. 1521 રૂપિયા ભાવ આજનો ભાઈ બીડીએનનો, ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. 1521 રૂપિયા ભાવ બીડીએન, સુપર ક્વોલિટી ઓરિજિનલ, જો ભાઈ. આ તો એનો ભાવ 1492 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, જોઈ લો. 1492 ભાવનો આજનો, જુઓ ભાઈ, 1492 રૂપિયા ભાવ આ તો એનો, જોઈ લો ક્વોલિટી સારી ક્વોલિટીમાં ભાઈ, 1492 ભાવ. આ તો એનો ભાવ 1476 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1476 ભાવ હતો એનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1476 ભાવનો આજનો, જોઈ લો. 1428 રૂપિયા ભાવ થયો ભાઈ સાવજ એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, 1428 ભાવ સાવજનો આજનો, જો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1428 ભાવ સાવજ આ ભાઈ, જો ભાઈ. નવી તુવેરે 1468 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1468 રૂપિયા ભાવ આ નવી તુવેરનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1468 ભાવ જોવો આને, જોઈ લો ભાઈ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1456 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો. 1456 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ, 1456 ભાવનો આજનો, જુઓ.
ભાઈ નવી તુવેરે 1436 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1436 રૂપિયા ભાવ નવીનો આજનો. જો ક્વોલિટી, 1436 ભાવનો આજનો. જો આ તુવેરનો ભાવ 1430 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1430 ભાવનો આજનો. જોઈ લો ભાઈ, 1430 ભાવનો આજનો. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1432 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1432 ભાવનો આજનો. જુઓ ભાઈ, 1432 ભાવ આ તુવેરનો. જોઈ લો ભાઈ, 1420 રૂપિયા ભાવ થયો ભાઈ. સાવજ એ ક્વોલિટીની વાત કરીએ ને જો ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1420 રૂપિયા ભાવ આજનો સાવજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, સાવજ આ ભાઈ 1420 ભાવ. જો ક્વોલિટી, આ તુવેરનો ભાવ 1430 રૂપિયા થયો ભાઈ. બીડિયન હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1430 ભાવ બીડિયનનો ભાઈ, 1430 ભાવ. જોઈ લો ક્વોલિટી, 1437 રૂપિયા ભાવ થયો ભાઈ. સાવજ એ ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1437 રૂપિયા ભાવ સાવજનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1436 રૂપિયા ભાવ. જોઈ લો. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1415 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1415 ભાવવાનો આજનો. જો ભાઈ, 1415 ભાવવાનો આજનો. જોઈ લો, 1415 ભાવ. આ તુવેરનો ભાવ 1403 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1403 ભાવવાનો આજનો. જોઈ લો, 1403 ભાવ.